પારડીના ખડકી સાંઈબાબા મંદિરનો ચોથો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. નવચંડી યજ્ઞ, આરતી, મહાપ્રસાદ તથા ભજન કીર્તનમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો. ખડકી ખાતે સાંઈબાબાના મંદિરનો ચોથો પાટોત્સવ ઓમ સાંઈરામ ટ્રસ્ટ ખડકી દ્વારા ભક્તિભાવ વાતાવરણમાં ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારના નવચંડી યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં ત્રણ જોડાઓ પૂજામાં બેઠા હતા. ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞ પૂજા પ્રારંભ કરવામાં આવી હતી. ખડકી ગામવાસીઓને સાંઈબાબા પ્રત્યે અનેરી શ્રદ્ધા છે, જેથી પવિત્ર વિશાળ મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે. મંદિરનો ચોથો પાટોત્સવ ધૂમધામથી ઉજવણી કરતા સાંજે છ કલાકે સાંઈબાબાની આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખડકી ગ્રામજનો તથા આસપાસના ભક્તોએ લાભ લીધો હતો. તેમજ સાંજે ભજન કીર્તનનું આયોજન કરતા ખડકી ગામ ભક્તિમય બન્યું હતું. આ પ્રસંગે ઓમ સાંઈરામ ટ્રસ્ટના સદસ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહી વહેલી સવારથી કાર્યક્રમમાં જોડાયા હતા અને પાટોત્સવને સફળ બનાવ્યો હતો.
સર્વપ્રથમ તો ઓમ સાંઈરામ ટ્રસ્ટ ખડકી વતી હું સૌ સાંઈ ભક્તોને ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું. આ સાંઈ બાબાની અસીમ કૃપાથી અમે આ ચોથો પાટોત્સવ ઉજવી રહ્યા છે. તેના સંદર્ભે આજરોજ સવારે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું અને એમાં ખૂબ સાંઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને નવચંડી યજ્ઞનું સમાપન થયું છે. તેમજ આજે યજ્ઞનું પણ આયોજન છે. તદુપરાંત સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સાંઈ ભક્તો ઉપસ્થિત રહેશે અને સાંજે પછી ભજન કીર્તનનો પણ મોટો કાર્યક્રમ છે, એનો પણ લોકો લાભ લેશે અને સાંઈ બાબાના તમામ સાંઈ ભક્તો અને તમામ લોકોને બાબાની અસીમ કૃપાના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય પ્રાપ્ત થાય એવી શુભ ભાવના સાથે આજનો આ પાટોત્સવનો, ચોથા પાટોત્સવનો કાર્યક્રમ ઓમ સાંઈરામ ટ્રસ્ટ ખડકી વતી અમે આયોજન કરેલ છે.